Gir Somnath જિલ્લામાં ગેરકાયદેસર પેશકદમીઓ હટાવવાની કામગીરીને લઈ ડિમોલેશન તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. એ જ રીતે વેરાવળ તાલુકાના બાદલપરા ગામે પણ ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. તો ડિમોલેશનના ભોગ બનનાર લોકો કહી રહ્યા છે કે આ રાજકીય ઇશારે ડિમોલેશન થયું છે, પરંતુ આ બાબતે બાદલપરા ગામના સરપંચના પ્રતિનિધિ તનસુખ વાડાએ જણાવ્યું છે કે બાદલપરા ગામ એક સ્વચ્છ અને સુવિધાયુક્ત ગામ છે, જેથી જ તેને આદર્શ ગામ તરીકે ઓળખાય છે અને લોકોની સુવિધા માટે ગામના પનોતા પુત્ર અને તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ હંમેશા કાર્યશીલ રહે છે, જેથી જ ગામના પહેલા પણ દબાણો દૂર કરી પાણીનું સરોવર બનાવ્યું, જેનાથી ગામને બારેમાસ પાણી મળી રહે છે અને જમીનોના સ્ત્રોત પણ ઊંચા આવ્યા છે. તેવી જ રીતે 2022માં ગ્રામ પંચાયત બાદલપરા દ્વારા ગામમાં ગેરકાયદેસર પેશકદમીઓ હટાવવા માટેની નોટિસો અપાઈ હતી, જે મુજબ હાલ ડિમોલેશન થયું છે. માટે આ કોઈ રાજકીય ઇશારે નથી, ગામના હિત માટે છે.
તાજેતરમાં બાદલપરાના ગામતળના ડિમોલેશન બાબતે પ્રજા દ્વારા અસ્વીકાર્ય નેતા જે સ્ટેટમેન્ટ આપ્યું તે બાબત હું તેને કહેવા માગું છું કે આ ડિમોલેશન કોઈ તાત્કાલિક નોટિસ નથી. 2022માં ના ઠરાવ કરી વખતો વખત નોટિસો લખાવેલ હતી અને નડતરરૂપ દબાણો દૂર સ્વેચ્છાએ દૂર ન કરતા અમારે આખરી નોટિસ 16/6/24ના રોજ આપેલી હતી, તો પણ તેમ છતાં પણ કોઈ ખાલી ન કરતા અમારે નિર્ણય લેવો પડ્યો છે. અને રહી વાત બાદલપરાની, તો ધારાસભ્યશ્રીના ભત્રીજાને અને એમના સભ્ય કુટુંબીજનોને પણ અમે નોટિસો બજાવેલ છે. ખુદ મારા સગા બાપાના દીકરાઓને પણ અમે નોટિસો બજાવેલ છે. કોઈ વાલા દવલાની નીતિ અમે રાખતા નથી અને અત્યાર સુધી રાખી નથી. અમારા વડીલ શ્રી ભગવાનભાઈ બારડ કે જે પહેલેથી ક્યારેય પણ એવું અહીંયા વિચાર્યું નથી કે આ દવલો, આ ન દવલો. એટલે હું જેમ અમારા ગામની ઉપર જે આરોપો લગાવવામાં આવે છે એ બાબતે હું જાણ કરવા માગું છું કે ભાઈ, અમે કોઈ એવી વાલા દવલાની નીતિ અપનાવતા નથી અને અપનાવશું પણ નહીં. અમારા વડીલ શ્રી ભગવાનભાઈ બારડની મહેનતથી આ ગામ અટાણે ઉજળું છે અને જે આરોપો ગામમાં રહેનારા લોકો કે બહારના જે આરોપો મૂકે છે એ તદ્દન પાયાવિહોણા છે. કારણ કે અમારા ધારાસભ્યશ્રી એ આ ગામ આદર્શ ગામ, મોડેલ ગામ, તીરથ ગામ બનાવ્યું છે, તો એનો સિંહ ફાળો છે. એને આખા ગામને એક કરીને કાયમી માટે રાખેલા છે. એના પેટમાં કોઈ જાતનો એવો ઈર્ષા કે વિરોધ નથી કે મારે આ દવલું કે આ ન દવલું.
Dikshita Parmar, RN News, Gir Somnath.